પુષ્ટિ સંહિતા ભાગ પહેલો, પાના નંબર 55. પાંચાભાઈની વૈષ્ણવને શીખ. વૈષ્ણવને પોતાના ઠાકોરજીની અને આપણા માર્ગની ઠાકોરજીના ઘરની ઘણી ઘણી પાંચા બાબા શીખ આપતા અને વૈષ્ણવને પોરહ વધારતા અને કહે, આપણા ઠાકોરજીના ઘરથી અળગા ન થાશો, એટલે કે ગોપાલલાલના ઘરથી અળગા ન થાશો, અને થાશો તો પછી તમારામાં કાંઈ નહીં રહે એ નિશ્ચય જાણજો. એટલે જો ગોપાલલાલજીના ઘરથી ન્યાર અલગ થાશું તો પછી આપણામાં કાંઈ નહીં બચે. આ તો પતિવ્રતાની ટેકનો માર્ગ છે. કોઈના ભરમાવ્યા ભરમાશોમાં અને ભરમમાં પડ્યા તો ભવસાગરમાં ડૂબ્યા જાણજો. માટે વૈષ્ણવે કોઈના ભરમમાં પડવું નહીં. આ તો એક સુરતાનો અને એક દ્રઢ આશ્રયનો માર્ગ છે. એટલે ભાઈ કોઈ આપણને બીજું કાંઈ સમજાવે તો એમાં ભરમાઈ નહીં જવાનું, આપણું ઘર પકડીને રહેવાનું એમ સમજાવે છે. જેને દ્રઢ આશરો નથી એનો દીનમાન પાશરો નથી એમ જાણજો. અને વૈષ્ણવ ઉપર વાલપ ઘણી રાખે, મીઠા વચન કહે, વાણીમાંથી તો અમૃત ઝરે. જો વૈષ્ણવ પ્રત્યે એકાબીજા પ્રત્યે મીઠા વચન, મધુર વાણી બોલવી રહી એવું આપણને પાંચા બાપા આજ્ઞા કરે છે. કટુ વચન ક્યારેય બોલવું નહીં. વૈષ્ણવ વિદાય થાય ત્યારે કહે, વાલપ હરદામાં વસે તઈ ઠાકોરજી ઠેરાય. વાલાના વાલા ઉપર વાલપ હોય તો વાલો છેટો જાય નહીં. એટલે કે જ્યાં સુધી વૈષ્ણવને વૈષ્ણવમાં પ્રેમ નથી બેસતો એકાબીજા વૈષ્ણવ પ્રત્યે, ત્યાં સુધી ઠાકોરજી આપણને આપણાથી નજીક ન આવે, વાલો છેટો રહે. અને વાલપ હોય તો વાલો છેટો ન રહે એમ કીધું. માટે વૈષ્ણવો કારણ સર્વનું મનનું છે. જો મન વૈષ્ણવ ઉપર કે પોતાના સંપ્રદાય ઉપર માઠું થાય તો કારણ જાય. એટલે કે જો જરાક પણ મન માઠું આ થાય ને વૈષ્ણવ પ્રત્યે, મનમાં જરાક પણ ભાવ ન આવવા જેવો આવી ગયો, ભાવ કુભાવ આવ્યો તો આપણું કારણ જાય.
કુભાવ આવે.
એટલે કે આપણો ભર જતો રહે, આપણે માર્ગમાંથી આઘા જતા રહીએ, આપણો ભાવ જતો રહે. માટે વૈષ્ણવે વૈષ્ણવ ઉપર ઘણી ઘણી વાલપ રાખવી. વૈષ્ણવને ભીડમાં લઈએ તો ભક્તિ ધર્મ વધે. એટલે કે વૈષ્ણવને ભેટીએ, ભગવદીને ભેટે તો ઘણો ભક્તિ ધર્મ વધે. એટલે કે હૃદયમાં બિરાજતા ઠાકોરજી આપણા પર પ્રસન્ન થાય. તુચ્છકારથી ભક્તિ ધર્મ ન વધે. એટલે કે કોઈને તરછોડી દેવાથી, કોઈને વડકું ભરી દેવાથી ભક્તિ ધર્મ જરાય નથી વધવાનો. એકબીજાના સંગથી વૈષ્ણવતાના ગુણ આવે ઈ આ માર્ગમાં મુખ્ય કીધું છે. એના ઉપર ધ્યાન દેજો ને રેજો તો ઠાકોરજીને વાલા થાશો. એટલે કે આ માર્ગમાં મુખ્ય ઈ જ છે, ઠાકોરજીને ઈ જ પ્રસન્ન, ઠાકોરજીને ઈ જ ગમે છે, તો જ ઠાકોરજી પ્રસન્ન થાય. વૈષ્ણવના ગુણ સમજાવે છે કે વૈષ્ણવના વર્તમાનની ઘણી સુદૃઢ શીખ આપે, વૈષ્ણવના ઘણા ગુણ કહે.
વૈષ્ણવે વૈષ્ણવ ઉપર કદાપી ક્રોધ ન કરવો. ક્રોધ ચાંડાલનું રૂપ છે. તે દેહમાં આવે તો દેહ છોવાય. એટલે કે ત્યારે ને ત્યારે આપણે છોવાઈ ગયા, કેમ કે એ ચાંડાલ આપણા દેહમાં પ્રવેશી ગઈ. ક્રોધ નામની ચાંડાલ આપણા દેહમાં પ્રવેશી ગઈ એટલે આપણો દેહ છોવાઈ ગયો. તો હવે એનું સમાધાન આપે છે કે જો ક્રોધ આવી જાય ને, આપણો દેહ છોવાઈ જાય ને, ત્યારે જળના 3 કોગળા કરીને ચરણામૃત લઈ લેવું. ક્રોધ આવે ને એટલે જળના 3 કોગળા કરી લેવાના અને ચરણામૃત લઈ લેવું. ક્રોધના આવેશમાં દેહ છૂટે તો હીન યોનિમાં જન્મ થાય. ક્રોધના આવેશમાં જો દેહ છૂટી જાય ને તો હીન યોનિમાં જન્મ થાય. ચાંડાલપણું આવે માટે વૈષ્ણવે ક્રોધને વશ ન થવું, લોભને વશ ન થવું. લોભ તો ધૂતારો છે, તે આપણને ઠગી જાય. લોભને લાલચ મેલા ગુણ છે, એનાથી છેટા રહેવું. કોઈના છલ છિદ્ર ન જોવા. કપટપણું વૈષ્ણવથી અને ઠાકોરથી ન રાખવું. એટલે કપટપણું તો મનમાં રાખવાનું જ નહીં કોઈથી. તે રાખે તો પાખંડી થાય ને દુર્બુદ્ધ ઉપજે. અહંકારનો આંચળો છેટો રાખીએ તો દાસ ભાવ આવે. વૈષ્ણવે દાસાનું દાસ ભાવ મોટાથી રાખવો, જેથી આપણું બગડે નહીં. અહમ અને મમ ઠાકોરજીએ છોડાવ્યું છે, એનાથી છેટા રહેવું. એટલે અહમતા અને મમતાથી દૂર રહેવું. અહમ આંધળો છે, તે કાંઈ સૂઝવા દે નહીં, અને મમ એટલે કે મમતા મૂંગો છે, એ કાંઈ મૂકવા દે નહીં. માટે આંધળા મૂંગાનો સંગ ન કરીએ, એટલે કે અહમતા મમતાને તજી દઈએ. વૈષ્ણવે વાણી શુદ્ધ વિલંબને મીઠી ઓચરવી, કોઈને કટુ વચન ન બોલીએ. વૈષ્ણવના હરદામાં ઠાકોરજી બિરાજે છે તે સાંભળીને દુવાય. ઈ કારણે વૈષ્ણવી વાણીનો વ્યવહાર રાખવો. વેખરી વાણી સદા ન બોલવી. વેખરી તો વાંઝણી છે, એનાથી કાંઈ પ્રાપ્ત ન થાય. એટલે કે વેખરી વાણીમાંથી કાંઈ મળવાનું નથી, એટલે વાંઝણી કહી દીધી. વૈષ્ણવની વાણી તો પદમણી છે, તેને પામીએ ઘણા સુખ આનંદ ઉપજે. લોભ લાલચના પ્રસંગને વશ થઈને ઠાકોરજીનો આશરો ન છોડવો, અને છોડે તો ઠાકોરજી પછી ન છૂએ. એટલે જો ઠાકોરજીનો એકવાર આશરો છૂટ્યો પછી ઠાકોરજી આપણને ન છૂએ. માટે લોભ લાલચને વશ ન થઈએ તો બધા દુર્ગુણથી છેટા રહીએ, અને તો સદગુણ કોળે તઈ વૈષ્ણવતા ઘણી વાધે અને ઠાકોરજી દીઠામાં આવે, ઠાકોરજી ઉપર વાલપ આવે ત્યારે જાણવું કે ભગવતીની કૃપા થઈને ભગવતી ઉપર વાલપ આવે, ભર ઉપજે ત્યારે જાણવું કે ઠાકોરજીની કૃપા થઈ. એટલે કે ઠાકોરજી અને ભગવતી બંને એક જ છે ને અરસપરસ છે. એવું અરસપરસનું કારણ ઠાકોરજી અને ભગવતીનું આ માર્ગમાં છે, તો વૈષ્ણવો દીઠા માર્ગે રહીએ, અદીઠા માર્ગે ન ચાલીએ. એટલે કે જ્યાં જ્યાં વૈષ્ણવો દેખાય ને ત્યાં રહેવાનું, જ્યાં વૈષ્ણવ ન દેખાય ને એ ત્યાં નહીં જવાનું. માટે વૈષ્ણવો મોટા ધર્મનું મૂળ એક દ્રઢ આશરો ને દીનતા મુખ્ય છે. આવા ગુણ વૈષ્ણવમાં હોય તો ઠાકોરજી હરદામાં ઠેરાય ને વૈષ્ણવતા વાધે.
ઠાકોરજી ગુણના ભોગતા છે. દુર્ગુણ નરકની ખાણમાં પડ્યા બરાબર છે. માટે દુર્ગુણને દેહમાંથી દૂર કરીએ તો વૈષ્ણવપણું કહેવાય. આવું પાંચા બાબા આપણને આજ્ઞા કરે છે. બની શકે એવી પાંચા બાબાના ચરણમાં વિનંતી કરીએ તો પાંચા બાબા આપણને આજ્ઞાનું પાલન ધીરે ધીરે કરાવે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.